હાલો યો ચા પાણી પી લીધા કેટલા આપા ને મસ્ત મજાના હાઈવે ઉપર. હાલો યો મસ્ત મજાના ખાલી કરીને ભાઈ વલસાડ પૂગી આવ્યા. હાલો જો વાગી ગયા છે સવા અગિયાર અને અહીંયા આપણી ગાડી લાગી ગઈ છે ભરવા માટે. હાલો જો પૂગી ગયા, અહીંયા ખાલી કરવાની છે. જો ગાડી છે અહીંયા કપચીનો ઢગલો પડ્યો, એમાં મશીન આગળ અહીંયા ખાલી. હાલો કેમ છો બધા મજામાં? તો ચાલો આજનો બ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. અહીંયા ઘરેથી જ મસ્ત મજાના શર્ટ બર્ટ પહેરીને, કારણ કે આજે છે ને થોડાક હવે શર્ટ પહેરવાનો ચાલુ કર્યા છે. ટી શર્ટ એ બહુ પહેર્યા ઉનાળામાં, હવે શર્ટ પહેરવા જોઈએ કારણ કે તડકો બહુ લાગે ને ગાડીમાં, એટલે હાથ બરે છે હા. અને ચાલો વ્લોગનો સ્ટાર્ટ કરી દઈએ. જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ. મિત્રો આજના આપણા ખડબડિયા જેવા વ્લોગ
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लोंडा।
બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને અત્યારે ઘરે જ છીએ, વેરું પાણી કરવા છે અને વેરું થઈ ગયા છે તૈયાર. અને ગાડી આવે છે, હવે ગાડીમાં નીકળી જાઉં. હમણાં છે ને કાલનો આરામ કરવો છે, તબિયત થોડી ખરાબ થઈ ગઈ હતી. અને બીજો એક બીજો પ્રોબ્લેમ હતો, કારણ કે મારે છે ને વિડીયો બે ત્રણ વખત એ બનાવ્યા, પણ એડિટિંગ કરવામાં છે ને વીએનમાં એક્સપોર્ટ નહોતું થતું. એટલે વીએન મેં લાસ્ટનો જે લીધેલો હતું ને એને માર્યું ડિલીટ. અને આજે વળી બીજું નવું એપ્લિકેશન ડાઉનલોડ કર્યું છે, એ વળી લીધું છે, મહિનાનું ટેસ્ટિંગ કરીએ, હાલશે તો પછી ખર્ચો કરશું. હવે જે મહિનો દિવસ માટે ટેસ્ટિંગ કરું, પછી તમને આગલા વિડીયોમાં કહીશ કે કેવું એપ્લિકેશન લીધું નહીં, બરાબર. તો એ અત્યારે છે ને વાગી ગયા છે પોણા નવ, બરાબર ને. તો અત્યારે વેરું પાણી કરી લઈને પછી નીકળી જવાનું છે ને. અમારે બંસીબેન જો ટીવી જોઈએ છે, જેઠાલાલ જોઈએ, જેઠાલાલ. અને આમાં છે ને જો ઉપર જીઓનું વાઈફાઈ લાગી ગયું છે આપણે જીઓ ફાઈબરનું. અને આ છે આપણે ટીવી નથી, પણ શું છે ખબર છે, મોનિટર પીસીનું, એમાં કરી દીધું ડાયરેક્ટ જ કનેક્ટ કરી દીધું છે ટીવીમાં. તો એ ટીવી જોઈએ છે બંસીબેન અમારી. અને નીચે જો ઓલું લીધું એ આ છે ને, જો અહીંયા હોમ થિયેટર એ છે ટીવીમાં કનેક્ટ, પીસીના વળી અલગ માઉન્ટ છે, બધું અલગ અલગ બધું સેટઅપ ગોઠવેલ છે એનો. તમને ક્યારેક દેખાડી એ બધું છે. ઓલો હું સ્ટોરીઓ નાખો ને એને એ મેં આજે વળી વિડીયો એડિટિંગ કરીને અપલોડ કરશું એટલે ખબર પડશે. તો ચાલો એ પહેલાં આપણે છે ને ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને બેલ આઇકનનું બટન દબાવી દેજો. અને ફેસબુકમાં નવા આવ્યા હો તો ફોલો કરી દેજો. ચાલો મળશું હવે ગાડીમાં જઈને, બરાબર ને. ખાઈ પી લઈએ ને મસ્ત મજાના તૈયાર થઈ જાય ફટાફટ.
હાલો જો મસ્ત મજાના નીકળી ગયા છીએ. કામરેજ પૂગવા આવ્યો એવો ઘડી કરીને, બરાબર. અને અહીંયા અગરબત્તીને બોઈ દીધા, અહીંયા મામાદેવની પિસ્તોલ પર બોઈ દીધી છે, બરાબર. કહેતા નહીં તમે અગરબત્તી બોલતા નથી, બધું બોઈ દીધું છે કમ્પ્લીટ. અને હજી અહીંયા દાદા ભગવાનના મંદિરે ઊભા રહેશું, ત્યાં હજી શેઠ આવવાના છે હિસાબ દેવા લેવા, પછી નીકળી જશું, બરાબર ને. મળશું હવે રસ્તામાં ક્યાંક ભેગા હવાય. આ પાણી પી લીધા એટલા આપા ને મસ્ત મજાના હાઈવે ઉપર નવસારી પાર કરી લીધું છે, ટોલ નાકો પાર કરી લીધું ને ચીખલી આવવાની તૈયારીમાં છે. તો મેં કે ચા પાણી કરતા જઈએ હવે, અને જવાનું છે દમણ. દમણ દમણથી આગળ કેમ લાગે છે ને મયારણ આપણે ચમકન બહુ નથી દેખાડવી, નકર નજર લાગી જાય. મોરે મોરા હમણાં બહુ આવે છે બધા, હમણાં બધાને મોરે મોરા જ આવે છે. તો આપણે હાલો નીકળીએ ફટાફટ, બરાબર ને. મોરે મોરા બહુ આવે હમણાં બધા, મોરે મોરા આવે, અમારે વાહ વાહો આવે. હાલો જો નીકળી જાય ફટાફટ હવે. હાલો જો મસ્ત મજાના આમ દમણ પૂગી ગયા. દમણ લાઇટનો પ્રકાશ આવશે, બરાબર ને. ભીમપોરા ચોકડી એવું કંઈક છે, પાર કરવું પડશે. ભીમપોરા ચોકડી પૂગ્યા, ભીમપોરા. અને હવે આપણે અહીંયા લંબાવી દઈએ મસ્ત મજાના આપણા ગાઢલામાં શેટીમાં, બરાબર ને. અને સુઈ જઈએ હવે. વાગી કેટલા ગયા તમને દેખાડી દઉં. જો દોઢ વાગ્યો, દોઢ વાગ્યું, સત્યાવીસ તારીખ થઈ ગઈ. વ્લોગ કેદી આવે એનું કંઈ નક્કી નહીં, બરાબર ને. ચાલો હવે સુઈ જઈએ, મસ્ત મજાના નીંદર કરી લઈએ. પછી સવારે ચાર વાગ્યામાં ઉઠીને જવાનું છે. દોઢ વાગી ગયો છે, બે અઢી કલાક સુવાનું છે, બે અઢી કલાક નીંદર કરી લઈએ ને પછી સવારે તાણી જાળી ખાલી કરવા. હજી અહીંથી આગળ જવાનું છે ખાલી કરવા. અહીંયા એક ભાઈ આવશે ખાલી કરાવવા માટે. સવારે ક્યાં જશું એ જોશું, બરાબર ને. તો બન્યા રહેજો વીડિયો. હાલો મસ્ત મજાના ખાલી કરીને ભાઈ વલસાડ પૂગી આવ્યા.
વલસાડો ને ખાલી કરીને ભાઈ વિડીયો બનાવવાનું ભૂલાઈ ગયું હતું ભાઈ. સવારમાં વહેલી ખાલી કરી આવ્યા હતા, બે ત્રણ જણા ભેગા હતા, એ ખાલી કરવામાં વિડીયો બનાવવામાં ત્યાં કંઈ મેળા એવું હોય ને સાકરવાળીનું બહુ હતું. એ મેં કીધું હાલો હવે ભાઈ આગળ જઈને બનાવશું વિડીયો નિરાતે રોડ ઉપર. તો જો હવે મસ્ત મજાના રોડ ઉપર હાઈવે ઉપર ચડી ગયા. હવે મેં કીધું વ્લોગ બનાવીએ, બરાબર ને? હાલો જો ચીખલી પીગા ચીખલી કોલેજ સર્કલથી નીકળી ગયા. હવે અહીંયા પેલી જ કોરી આવે છે કિસાન, કિસાનમાં ભરવા જવાનું છે. જોઈએ કિસાનમાં માલ હશે તો કિસાનને, નકર પછી આગળ તો જઈએ ને ભરીએ, ટ્રાય કરીએ. માલ હશે તો કિસાનમાંથી, નકર પછી બીજા આગળથી ક્યાંકથી ભરવા જવી જશે. કે માલવાળી બહુ રમણ હોય છે, કપચીવાળી બહુ એટલે બહુ હિજા મારી છે. હાલો જો મસ્ત મજાના પડ્યા છે, ભર્યા વિખાય કા. ફાઇનલી જો શિવ શક્તિમાં ભરવા જવાનો વારો આવ્યો. રસ્તો જો તમે, રસ્તો કેમ છે, ધડધડાટી બોલાવે છે. ગાડી કેટલી હાલે છે, દસની સ્પીડમાં જો ખાલી પાંચ દસ પાંચ દસની સ્પીડમાં. આ બાજુ ખાણું મોટી મોટી ખાણું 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 જો આ બાજુ જબરજસ્ત છે હો. રિટર્નમાં આવીને તો આની કંપની ખાણું રિટર્નમાં આવું ને તો ઓલી બાજુનું દેખાડી શકું, હજુ ફેરે જાવકમાં આ બાજુ આવે તો એ દેખાડી શકું, બરાબર ને? હજી ત્યાં કોરીમાં એ બે ત્રણ ગાડીઓ પડી છે, તો જોઈએ કંઈક ભરાય એ જઈને, બરાબર ને? કોરી આવી ગઈ, હવે નજીક જ છે હાવ. આટલો રસ્તો પાર કરવો ને એ બહુ અઘરો છે. એ પૂગી ગયો કોરીમાં, કાંટો બાટો કરાવી લીધો ને વાહ જો એક ગાડી ભરાય આમાં દેખાય, જો આ ભરાય ને ત્યાં આપણે લગાડવાની છે. એક ગાડી ભરાઈ જાય પછી આપણો વારો છે, બરાબર ને? જે આ શિવશક્તિ કોરી ભરાઈ જાય ભાઈ આપણો વારો, હવે લગાવી દઈશું. લાગશે કલાક દોઢ કલાક જેવો ટાઈમ.
વાંધો નહીં, ભરાઈ તો જશે, બરાબર ને? પૂગી જશું એક બે વાગ્યા સુધીમાં ઘરે, કંઈ વાંધો નહીં. ચાલો મળશું. હાલો, જો વાગી ગયા છે સવા અગિયાર અને અહીંયા આપણી ગાડી લાગી ગઈ છે ભરવા માટે ડાયરેક્ટ પટ્ટામાં, બરાબર ને? જો ભરા જંદેડું પડછાયામાં દેખાય છે, જો દેખાય, હા હા જરા જરા દેખાય છે. ગાડીમાં પડે છે, બહાર નીકળી ધૂળ ઉડે છે, એટલે અંદર બેઠા બેઠા વિડીયો બનાવું છું, બહાર નથી નીકળતો. ધૂળ આગળ કાચમાં જો, આગળ કાચમાં જો, ધૂળ ધૂળ થઈ ગઈ. અને ગાડીમાં બેઠા બેઠા વિડીયો બનાવું, ગાડીમાં વળી દસ પંદર મિનિટ થાય ને એટલે ઉપર ચોડીને જોઈ આવું, પાછું ઘરે અંદર આવું આવું છે. હાલો, કેમ છે વ્યૂ? હે, એક નંબર ને? આપણી ગાડી મસ્ત મજાની ભરાઈ ગઈ છે, કેમ લાગે છે ચકાચક ને? હે, ફોટો લઈ લો, એ કેવા ઝાડવા મસ્ત છે. હે, ચારે બાજુ મસ્ત ફોટો આવે છે ગાડીનો. એટલે મેં કીધું લઈ લો ને વિડીયોનો સીન પણ થોડોક લઈ લીધો. મેં કીધું અહીંયા ઊભી રાખીને હાલો ફટાફટ નીકળી જઈએ, ભૂખ લાગી છે જોરદાર અને ખાવાનું મળશે આજે ઘરે જઈને, કારણ કે નાયા ધોયા નથી ને આજે છે ઉપવાસ, એટલે નાયા ધોયા વગરનું ખાવાનું હોય નહીં, બરાબર ને? તો હાલો ફટાફટ નીકળીએ, રસ્તો છે હાકડો, કોઈ ગાડી આવી જાય ને તો પાછી વળી રિવર્સ મારવો જોઈએ. એ રેલવેના પાટા કોવડા કોવડા જોઈ લે, ઝીણકા ઝીણકા, આ ઝીણા ઝીણા, આ હાકડા હાકડા, ક્યારેક ક્યારેક નીકળે હો ટ્રેન આમ, ક્યારેક ભાગ્ય સ્થળે જોવા મળે, કાયમ જોવા ના મળે. હવે મસ્ત હાઈવે ઉપર ચડ્યા છીએ, ચીખલીથી નીકળો, વાગી ગયા છે જો એક ને સાત, એટલે એક ને દસ થઈ ગઈ છે. હવે મસ્ત મજાના નીકળી ગયા છે. અહીંયા શું છે ખબર નહીં, કંઈક મેળો ભરાણો છે. હા, અચ્છા, પરીક્ષા સારું લાગે કંઈક આજે. હા, એટલે દસમાનું બારમાનું કંઈક છે ને બોર્ડનું પરીક્ષા, એવું કંઈક હતું. એટલે સવા અગિયાર વાગ્યાથી સવા એક થઈ ગયો છે, બે કલાક થઈ છે. ગાડી ભરીને હાઈવે ઉપર ચડ્યા છીએ, બરાબર. ને હવે કેટલા વાગે પૂગીએ વિજય એ પણ તમને બતાવી, બન્યા રહેજો વિડીયોમાં. હાલો જો પૂગી ગયા, અહીંયા ખાલી કરવાની છે. જો ગાડી છે અહીંયા કપચીનો ઢગલો પડ્યો, એમાં મશીન આગળ અહીંયા ખાલી કરવાની છે. અને વાગી ગયા છે બે ને ચાલીસ હવા આવી છે અને હવે ખાલી કરી લઈએ ફટાફટ, હવે મળીએ, બરાબર. હાલો જો હાલીને જઈએ ઘરે. અહીં વાડિયું ને બાડિયું જો થઈ ગયું તુવેરનો. કેમ છે બાકી જોરદાર ને? બાજુ હેડી આવું છે અમારા ઇલાકામાં, બરાબર ને? મેં કીધું હવે વ્લોગનો એન્ડ કરી નાખીએ મસ્ત મજાનો. વાગી ગયા છે ચાર, ચાર વાગી ગયા ને હવે ઘરે પહોંચવા આવ્યા છીએ. ખાઈ પીને નાહી ધોઈ અને સુઈ જાઉં હું હવે. આજે તો ઉપવાસ છે એટલે અત્યારે તો ખાલી નાસ્તા પાણી ફરાર જેવું કર્યું થોડું ઘણું, અને સાંજે ખાવું પીને પછી સુઈ જવાનું છે. આજે તો નીંદરું ઘડવાની છે, બરાબર ને? તો વ્લોગને હવે એન્ડ કરી નાખી, વધારે લાંબા નથી ખેંચવા. તમે નવા આવ્યા તો ચેનલ લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનવાળું બટન દબાવી દેજો. ફેસબુકમાં નવા હો તો ફોલો કરી દેજો. ચાલો બાય બાય, જય માતાજી, જય મુરલીધર, જય જય દ્વારકાધીશ.